રાજકોટ સહિત રાજ્યભરમાં આજે આરટીઓ અધિકારી લોગિન નહીં કરે. રાજકોટ સહિત રાજ્યભરમાં પડતર માંગણીઓને લઈને આંદોલન આગળ વધ્યું છે. આરટીઓ ઇન્સ્પેક્ટરો કામગીરી માટે લોગિન નહીં કરે. બે હજાર અઢારની નિમણૂક બાદ પણ કાયમીનો ઓર્ડર ન આવતા છતાં છ દિવસથી દેખાવો કરવામાં આવી રહ્યો છે. બે હજાર અઢારમાં નિમણૂક છતાં કાયમી ન થતાં આજે એક દિવસ લોગિન નહીં કરે અને જો માંગ નહીં સંતોષાય તો આવતીકાલે માસ સીએલ પર ઉતરશે. આરટીઓ અધિકારીઓએ લોગિન નહીં કરતા અરજદારોને હેરાનગતિનો સામનો કરવો પડી રહ્યો છે. ડ્રાઇવિંગ ટેસ્ટ દેવા માટે આવેલા સમગ્ર જિલ્લાના અરજદારો હેરાન થઈ રહ્યા છે.
અમારે ઘણા સમયથી આરટીઓની અંદર સરકાર કે સરકારની વિરુદ્ધ અમારું કોઈપણ પ્રકારના આંદોલન નથી કરી રહ્યા, પરંતુ અમારા ડિપાર્ટમેન્ટની અંદર ઘણા સમયથી અમારા પડતર માંગણીઓના ઘણા બધા પ્રશ્નો છે એ અત્યાર સુધી અમારા હલ થયેલ નથી, એનાથી વંચિત છીએ. એટલા માટે અમે એક વીકથી આંદોલનચર્યા, ગાંધીચર્યા મુજબ અમે આંદોલન કરી રહ્યા છીએ. પડતર માંગણીઓની અંદર એવું છે કે બે હજાર અઢારની બેચના ઘણા બધા ઇન્સ્પેક્ટરો છે કે જે જેને પ્રમોશન પૂરા થયેલા નથી. બે હજાર તેરની બેચના ઘણા બધા ઇન્સ્પેક્ટરો છે કે જેના પ્રોબેશન, સોરી, બે હજાર અઢારની બેચના લોકોના ઘણા બધાના પ્રોબેશન પૂરા થયેલા નથી અને તેરની બેચના ઘણા લોકોના પ્રમોશન પૂરા થયેલા નથી. એવી આવી બધી ઘણી બધી બારથી તેર મુદ્દાઓ છે જેઓ જેઓની અમારી માંગણી છે જે અત્યાર સુધી સંતોષાયેલ નથી. અને આની પહેલાં એક વર્ષ પહેલાં પણ અમે માગણીઓ માટે આંદોલન કરેલ હતું, એમાંથી થોડીક ઘણી જે પ્રશ્નો હતા એનો નિકાલ થયેલો હતો. બાકીના જે માગણીઓ હતી એની અત્યાર સુધી નિકાલ થયેલ નથી, તો ફરીથી અમે પાછું આંદોલન કરેલ છે. રાજકોટના ટોટલ પચીસ અધિકારીઓ છે, ટેકનિકલ પચીસ અધિકારીઓ છે, પચીસે પચીસ ટેકનિકલ અધિકારીઓ આંદોલન સાથે જોડાયેલા છે. આજે નો લોગિંગ ડે હોવાથી કે કોમ્પ્યુટરની અંદર ઓનલાઈન અમે લોગિંગ કરેલ નથી, એટલે આજે એક પણ પ્રકારની કામગીરી આરટીઓની અંદર શક્ય થઈ શકે તેમ નથી. જો આજે અમે નો લોગિંગ ડે હોવાથી આજે અમે કોઈ પણ પ્રકારની કામગીરી કરેલ નથી, પણ અમે ઓફિસની અંદર આજે હાજર છીએ. પરંતુ જો આજે અમારી માગણીઓનો કાંઈ અમને પોઝિટિવ રિપ્લાય નહીં મળે તો કાલથી અમે કાલના દિવસ માટે માસ સીએલ ઉપર બધા અધિકારીઓ છીએ.
હું અહીંયા લાઇસન્સ ઇસ્યુ કરવા માટે આવ્યો છું. ટેસ્ટ મેં આપી દીધી છે અને હજી ઇસ્યુ નથી થયું મારું લાઇસન્સ. પાસ થઈ ગયો છું અને હજી ઓફિસે આવ્યો છું હું ચેક કરાવવા કે શું પ્રોબ્લેમ છે. આજે હડતાલ છે તો કંઈ ઓફિસે નથી અને મારે બહુ દૂરથી મારે ધક્કો થયો છે આજે. હું આમ મવડી બાજુથી આવ્યો છું, મવડી ગામ બાજુથી. હા, યોગ્ય જવાબ મળે તો સારું હોત. અત્યારે મને મુશ્કેલી પડી રહી છે. કોઈ નથી ઓફિસમાં, બંધ છે બધું. અત્યારે કોઈ ઓફિસમાં છે જ નહીં. કહે છે આરટીઓ બંધ છે ને હડતાલ છે આજે.
ટેસ્ટ દેવા માટે આવ્યા હતા, પણ આવીને ખબર પડી કે હડતાલ છે આ લોકોની. હવે જ્યાં સુધી સરકાર આ લોકોનું કાંઈ સમજશે નહીં ત્યાં સુધી ટેસ્ટ માટે હેરાન થવાનું છે. જો સરકાર તાત્કાલિક નિર્ણય લઈને પૂરું કરે તો ટેસ્ટવાળા અરજદાર રોજ હેરાન ન થાય. લગભગ અત્યારે તો જુઓ તો પંદર વીસ જણા તો છે જ ઓલરેડી, પણ રોજ દોઢસો બસો જણા ટેસ્ટ માટે આવે છે. હવે તાત્કાલિક જો માંગણી પૂરી કરે તો બધા અરજદારો ખોટા હેરાન ન થાય. ક્યાં ક્યાંથી આવતા હોય બધા, તો સારું એમ, તાત્કાલિક માંગણી પૂરી કરે તો. તો રાજકોટ જિલ્લો બહુ જ મોટો છે, ઉપલેટા છે, સો સો સવા સવા સો કિલોમીટર દૂરથી આવી રહ્યા છે બધા, ખોટા હેરાન થાય. પ્લસ એપોઇન્ટમેન્ટ પણ અત્યારે વેઇટિંગ હોય છે. માનો કે આજે નો ટેસ્ટ આપે તો બીજા એક દોઢ બે મહિના ત્રણ મહિના વેઇટિંગ આવે છે.